આજે 31મી ડિસેમ્બર છે. વર્ષ 2024ને વિદાય આપવા અને નવા વર્ષ 2025ને welcome કરવા લોકો તૈયાર છે. આ ઉજવણી દરમિયાન કાયદો વ્યવસ્થા પણ જળવાઈ રહે માટે પોલીસ તંત્ર પણ એક્શન મોડમાં છે. છેલ્લા કેટલાક દિવસોથી પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે, જે અંતર્ગત ગઈકાલે ડીસીપી ઝોન 2 અભય સોની દ્વારા રાજમહેલ રોડ પર આવેલ નવલખી ગ્રાઉન્ડમાં રાત્રિના સમયે રાવપુરા પોલીસની ટીમ સાથે સરપ્રાઇઝ ચેકિંગ કરવા પહોંચ્યા હતા. સાથે જ અન્ય જગ્યાએ પણ ચેકિંગ કર્યું હતું. ઘણા વર્ષ પહેલા નવલખી ગ્રાઉન્ડમાં એક યુવતી સાથે દુષ્કર્મની ઘટના ઘટી હતી, જેને લઈ પોલીસ દ્વારા વિવિધ સુમસાન જગ્યા પર ચેકિંગ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. શહેરમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા પોલીસ છેલ્લા કેટલાય દિવસોથી પ્રયત્નશીલ બની છે.
ड्रंक एंड ड्राइव का केस जो केसेस हैं वो हम ब्रेथलाइज़र का यूज़ करते हैं। ब्रेथलाइज़र में ब्लड अल्कोहल का क्या लेवल है, कितना प्रमाण है वो बताता है। इसके अलावा अगर ब्लड अल्कोहल का लेवल ड्रॉप हो जाता है और ब्रेथलाइज़र अगर उसको डिटेक्ट नहीं कर पा रहा है तो जो लो लेवल ऑफ कंसंट्रेशन है ब्लड में उसकी वजह से जो बैलेंस है वो नहीं बन पाता है। तो उसको ध्यान में रखते हुए बैलेंसिंग एक्ट का हम ये एक प्रीलिमिनरी एग्जामिनेशन के तरीके प्राथमिक ચકાસણીના ભાગરૂપે इनको चलाया गया, जिससे कि ये पता चलता है कि ये किसी तरीके के नशे के या अब्यूज़ के प्रभाव में है या नहीं।